તો ફેમિલી છે ને, હવે આપણે જઈ રહ્યા છીએ નિષ્કલંક મહાદેવ દર્શન કરવા. આજે ઋષિ પાંચમ છે, તો જો આપણે આવી ગયા છીએ અને પુષ્કળ ટ્રાફિક છે. તમે જુઓ નજારો. હવે ધીમો ધીમો વરસાદ શરૂ થઈ ગયો છે. જો વધારે વરસાદ ન આવે તો વાંધો નહીં, નકર હવે શૂટ કરવામાં તકલીફ થાય છે. મસ્ત મજાના નાના અમથા શંકર ભગવાન ને પાર્વતીમાં બનેલા છે અહીંયા. ટ્રાફિક જો અત્યારે ફૂલ છે. તો આ સ્વાભિમાન રેલી વાળા છે બધા ભાઈઓ, દર્શન કરીને વહી આવ્યા છે. જો આ બધા ફાઇનલી પહોંચી ગયા છે નિષ્કલંક મહાદેવ દર્શન કરવા અંદર. જો તમે મસ્ત મજાના આપણે દર્શન કરી લઈએ, તમને શિવલિંગ ને એવું બધું બતાવીએ. મસ્ત મજાના શિવલિંગ, ભીમની સ્થાપના કરેલી છે આ શિવલિંગની. મસ્ત મજાનો શંખ વગાડી રહ્યા છે બાપુ અત્યારે તો પૂજારી. આ શિવલિંગ છે આપણે મેન યુધિષ્ઠિરની સ્થાપના. આ છે આપણા પૂજારી બાપુ.
બોલો બોલો સીતારામ.
ત્રીજા શિવલિંગના દર્શન કરી લઈએ મસ્ત મજાના. આ છે ચોથા નંબરનું શિવલિંગ, આપણે મસ્ત મજાના દર્શન કરી લઈએ. આ છે આપણે પાંચમું શિવલિંગ, તો એને મસ્ત મજાના દર્શન કરી લઈએ. તો આ આપણે છે પાર્વતી માતાનું મંદિર છે, મસ્ત મજાનું જો આ સ્તંભ છે. આ બીજો સ્તંભ છે, આમાં હનુમાનજી મહારાજની સ્થાપના છે. જો તમે આ સ્તંભ.
જુઓ તમે આ ઋષિ પંચમીનું ટ્રાફિક જુઓ તમે. એના ફેમિલી અત્યારે આપણે અહીંના પૂંજારી છે બાપુ, એની પાસે આ અભિપ્રાય જાણીએ નિષ્કલંક મહાદેવનો અને આજ ઋષિ પંચમીનો મહત્વ વિશે જાણીએ થોડું.
જય નિષ્કલંક મહાદેવ. આજે ઋષિ પાંચમનો પવિત્ર દિવસ છે. હજારોની સંખ્યામાં અહીંયા યાત્રિકો દર્શન કરવા આવ્યા છે. આ શ્રી નિષ્કલંક મહાદેવની સૌથી મોટી શિવલિંગ ધર્મરાજની કહેવાય છે. પછીની બીજી 5 શિવલિંગ છે. પાંડવો અને કૌરવો વચ્ચે જ્યારે યુદ્ધ થયું ત્યારે પાંડવો એમને ભાઈ કૌરવને માર્યા હતા, એટલે એમને પાપ લાગ્યું હતું. પાપ નિવારણ માટે શ્રી ભગવાન શ્રી કૃષ્ણ પાસે ગયા પાંડવો. અમને કીધું કે આમાં પાપમાંથી કોઈ મુક્ત થવાનો રસ્તો બતાવો. એટલે ભગવાને કાળા કલરની ધજા, કાળા કલરની હોળી બંને સાથે આપી. સમુદ્રની અંદર ફરતા ફરતા આવ્યા કોળિયાક પાસે નિષ્કલંક મહાદેવ. એટલે કહેવાય છે કે 5500 વર્ષ પહેલાં અહીંયા પાંચ લિંગની સ્થાપના કરી અને પૂજા કરી અને જે કાંઈ કલંક કર્યું હતું એ કલંકમાંથી મુક્ત થયા અને બિલકુલ મુક્ત થયા, એકદમ કલંકમાંથી મુક્ત થયા બાદ તેને નિષ્કલંક એવું નામ આપવામાં આવ્યું છે. અને આજે પબ્લિક અને દર્શનાર્થીઓની બહુ ભીડ છે. આખો દિવસ સ્નાનનું બહુ મહત્ત્વ છે અને બાર બારથી લોકો અહીંયા સ્નાન કરવા આવે છે. જય નિષ્કલંક મહાદેવ.
ફેમિલી, હવે આપણે દરિયો મસ્ત મજાનો બતાવી દઈએ તમને નજારો. તો ફેમિલી છે ને, આજે ઋષિ પાંચમ છે તો સ્નાન માટે જો ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે અને સ્નાન કરી રહ્યા છે. અને જો સામે દેખાય ને બોટ, એ સેફટી માટે છે, ત્યાંથી આગળ જવાનું એલાઉડ નથી હોતું. અને જો પોલીસ સ્ટાફ ઘણો બધો છે, ફૂલ સિક્યુરિટી ટાઈટ છે. જો તમે ભાવિક ભક્તો જુઓ ઉમટી પડ્યા છે સ્નાન માટે. અને કહેવાય છે કે આ ઋષિ પાંચમનું મહત્વ વધારે બૈરા સ્નાન કરવા આવે છે એવું મહત્વ છે બૈરાનું ને એનું. તો વધારે છે ને બૈરા નાહવા માટે આવે છે ઋષિ પાંચમીમાં. તો જો અમારે ભૂપીભાઈ કરીને છે અહીંયા સ્ટાફમાં, એની સિક્યુરિટી મસ્ત છે, બંદોબસ્તમાં જોરદાર એનું કામકાજ ને બધું એવું છે. શું કેવું ભૂપીભાઈ તમારે? બરોબર છે, સેવા સારી આપી રહ્યા છે. તો એવું બધું છે ફેમિલી. જો અત્યારે ફૂલ ટ્રાફિક. તો ફેમિલી છે ને, જો અત્યારે આ બૈરા આવી રીતે કાંઈક ટેકરી કરે છે. હવે આનું મહત્વ શું છે એ તો મને નથી ખબર, પણ આ બધા આવી ટેકરી કરે છે જો તમે. તો હવે આનું કાંઈક મહત્વ હશે એટલે કરતા હશે, પણ આપણને બહુ ખ્યાલ નથી. ફેમિલી જુઓ અત્યારે આપણે દરિયાનો નજારો જુઓ તમે ફરતે.
જોરદાર નજારો છે અત્યારે. જુઓ તમે ટ્રાફિક, જુઓ તમે કિનારાનું. જો આપણા બ્રાહ્મણો પિતૃ કાર્ય માટે જો આપણે વિધિને એવું બધું કરે છે, વિધિ કરાવવા માટે છે આવે છે બધા અહીંયા ભાવિ ભક્તો.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાર મૃત્યુર્મુક્ષે મામૃતાત. ઋષિ પાંચમના આજનું મહત્વ છે કે જેઓ સ્ત્રીઓએ પોતાનું પાપ, કોઈ પણ કર્મ હોય, રોગ હોય, દોષ હોય, એના માટે સામા પાચમ રહેવામાં આવે છે. એને મુક્ત કરવા માટે ઋષિ પાંચમનું મહત્વ ગણવામાં આવે છે.
અને Swabhiman Yatra આવી છે શહીદો આપણે જે પહેલગામ હુમલો થયો એમાં જો તમને બતાવીએ. જો અત્યારે આ આપણા શહીદ જે થઈ ગયા છે ત્યાં આગળ, એની માટે જો સિંધુ સ્વાભિમાન નડાબેટથી આપણે જવાની છે નવસારી દાંડી. અત્યારે નિષ્કલંક મહાદેવ આવી ગઈ છે. જુઓ તમે, જોરદાર સરસ મજાની આ Swabhiman Yatra કાઢેલી છે. જો સરસ મજાની.
તો પોતાના સૂચન રજૂ કરે, પત્ર બધા પેટી બોક્સમાં નાખે. ભાવનગર જિલ્લાના પહેલાં તો જે સિંદૂર Swabhiman Yatra છે એના હાર્દિકસિંહ ડોડિયા, સંયોજક હાર્દિકસિંહ ડોડિયા, જેણે બહુ મહેનત કરીને અત્યારે દરિયા કિનારે અહીંયા સુધી નિષ્કલંક મહાદેવ આવેલ છે, તો તેમનો પણ ખૂબ ખૂબ આભાર. ભાવનગર તાલુકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ રાઠોડ, તેમજ મહામંત્રી શ્રી વનાભાઈ, તેમજ કારોબારી ચેરમેન ભૂપતભાઈ, તેમજ ઘોઘા તાલુકાના મહામંત્રી શ્રી અશોકભાઈ કુવાડિયા, ભાવનગર તાલુકાના ઉપપ્રમુખ શ્રી અનુભા અને સૌ આગેવાનો, એમનો પણ ખૂબ ખૂબ આભાર.
તો ફેમિલી, જો આપણે આ અત્યારે તમને કિનારે જે સ્વાભિમાન યાત્રા આવેલી છે તેનું તમને જે આયોજન સરસ મજાનું કિનારે બતાવ્યું છે, તેમાં જો બધી ગાડીઓ આવેલી છે ને તે અહીંયા હોટલમાં પાર્ક કરેલી છે. જો આ બધી ગાડીઓ સરસ મજાના, જો આ બધા બેનર મારેલા છે આપણા સૈનિકોના અને નામ લખેલા છે, જે આપણે પહેલગાંવ હુમલામાં જે આપણા યાત્રાળુઓ શહીદ થઈ ગયા છે તેના બધી એક એક ગાડીઓની પાછળ નામ લખેલા છે એક એક જણાના. તો સરસ મજાનું આયોજન કરેલું છે આ શ્રદ્ધાંજલિ આપવા અને આપણા સૈનિકોને અભિનંદન પાઠવવા માટે. આ નડાબેટથી શરૂ કરી હતી આ સ્વાભિમાન યાત્રા અને આજે કોળિયાક નિષ્કલંક મહાદેવ ઋષિ પાંચમના મેળામાં પહોંચી છે અને કાલે 29 ઓગસ્ટે દાંડી ખાતે આ સ્વાભિમાન યાત્રા પૂર્ણ થાય છે. તો જો આ સરસ મજાનું આયોજન કરેલું હતું અને જો આ બધી ગાડીઓ અહીંયા પડી છે.
તો આ છે મેળો ફેમિલી આપણો ઋષિ પાંચમનો. કાકા મસ્ત મજાનો ઉગાડી રહ્યા છે. તો ફેમિલી છે ને, હવે અત્યારે આપણે નીકળી ગયા છીએ ઘરે, કેમ કે હવે મેળો પૂરો થઈ ગયો છે. અને ફેમિલી છે ને, હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવો વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, બાય બાય.